રાધે રાધે દોસ્તો, ગુરુ પૂર્ણિમાના દિવસે આ 5 વસ્તુઓનું દાન કરવાથી થશે ધન અને સમૃદ્ધિમાં વધારો. પૂર્ણિમાનો તહેવાર અષાઢ મહિનાની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. ગુરુ પૂર્ણિમાના દિવસે શિષ્યો તેમના ગુરુ પાસેથી આશીર્વાદ લે છે. આ દિવસને મહર્ષિ વેદવ્યાસની જન્મ જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. તેથી ગુરુ પૂર્ણિમા એ વ્યાસ પૂર્ણિમા તરીકે પણ ઓળખાય છે. આ વર્ષે ગુરુ પૂર્ણિમા 10 જુલાઈ 2025ના રોજ છે. એવું માનવામાં આવે છે કે ગુરુ પૂર્ણિમાના દિવસે કોઈ કાર્ય કરવાથી જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. હિન્દુ ધર્મમાં દાનને શ્રેષ્ઠ માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર ગુરુ પૂર્ણિમાના દિવસે કેટલીક વસ્તુઓનું દાન કરવાથી ધન વધે છે અને જીવનમાં સમૃદ્ધિ આવે છે. તો આજે અમે તમને જણાવીશું કે ગુરુ પૂર્ણિમાના દિવસે કઈ વસ્તુઓનું દાન કરવું જોઈએ. પીળા કપડાનું દાન. ગુરુ પૂર્ણિમાના દિવસે પીળો રંગ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ રંગ પવિત્રતા અને સમર્પણનું પ્રતીક છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ધોતી, કુર્તા વગેરે જેવા પીળા કપડાનું દાન કરવાથી શુભ ફળ મળે છે. ધાર્મિક ગ્રંથો કે પુસ્તકોનું દાન કરો. ગુરુ પૂર્ણિમાના દિવસે રામાયણ, ભગવદ્ ગીતા કે ધ્યાનના પુસ્તકો જેવા ધાર્મિક ગ્રંથોનું દાન કરવું શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી જીવનમાં પ્રગતિ થાય છે. ફળોનું દાન. ગુરુ પૂર્ણિમાના દિવસે ફળોનું દાન ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ ઉપરાંત આ દિવસે ખોરાક અને મીઠાઈ વગેરેનું દાન કરી શકાય છે. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી શાશ્વત પુણ્ય પ્રાપ્ત થાય છે. ચાંદીનું દાન. ગુરુ પૂર્ણિમાના દિવસે ચાંદી કે તાંબાના વાસણોનું દાન ખૂબ જ શુભ માનવામાં આવે છે. ચાંદીનો સંબંધ ચંદ્ર સાથે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ચાંદીનું દાન કરવાથી ઉંમરમાં વધારો થાય છે અને સુખ અને સૌભાગ્ય મળે છે. દક્ષિણા સ્વરૂપે દાન. ગુરુ પૂર્ણિમાના દિવસે વ્યક્તિએ પોતાની ક્ષમતા મુજબ ગુરુને દક્ષિણા તરીકે પૈસા, કપડાં, ખોરાક અથવા સોના ચાંદીનું દાન કરવું જોઈએ. જો આમ કરવું શક્ય ન હોય તો એક લોટો પાણી, થોડા ફૂલ અને પ્રણામ પણ શ્રેષ્ઠ દાન માનવામાં આવે છે.